તાપી જિલ્લાના ડોસવાડાની મોડેલ સ્કુલ ખાતે જિલ્લા કક્ષાનો ત્રિદિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો ઉદ્ઘાટન સમારોહ આજરોજ જાલમસિંહ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જીસીઈઆરટી ગાંધીનગર, ડીઆઈઈટી તાપી, શિક્ષણ અધિકારીની કચેરી અને પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન યોજાયું હતું. તાપી જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25માં વિજ્ઞાન ક્ષેત્રે વિશ્વને આંબવા માટે આગળ વધી રહેલા ભાવિ બાળ વૈજ્ઞાનિકો અને તેમના માર્ગદર્શક શિક્ષકોએ વિશિષ્ટ કૃતિઓ રજૂ કરી હતી. જિલ્લા કક્ષાના પ્રદર્શનમાં તાપીના સાત તાલુકાઓના કુલ 75 જેટલી ટીમોએ ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી મુખ્ય થીમ આધારિત નાવીન્યપૂર્ણ કૃતિઓ પ્રદર્શિત કરી હતી. વિજ્ઞાન વિષયને ઉદ્દેશી જિલ્લા કલેક્ટર શ્રી વિપિન ગર્ગે વિદ્યાર્થીઓ સમક્ષ પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું હતું. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ આ અવસ્થામાં જિજ્ઞાસા વૃત્તિ નષ્ટ ન થવા દેવી જોઈએ. ટેકનોલોજી અને વિજ્ઞાન એવો વિષય છે કે જે લોકો પાસે જિજ્ઞાસા છે, કલ્પના શક્તિ છે, તેમણે આ જગતને કંઈક આપ્યું છે. વિદ્યાર્થીઓ હંમેશા પરંપરાથી અલગ વિચારવું જોઈએ. આ જમાનામાં દરેકે વિજ્ઞાનને જાણવું જોઈએ. આજે લોકો ટેકનોલોજીનો દુરુપયોગ કરી ડિજિટલ અરેસ્ટ કરે છે, સ્કેમ કરે છે, જેની સામે ટકવા માટે પણ તમને ટેકનોલોજીનો ખ્યાલ હોવો જોઈએ. પૂર્વ આદિજાતિ મંત્રી શ્રી કાંતિભાઈ ગામિત તેમજ ધારાસભ્ય જયરામભાઈ ગામિતે પ્રાસંગિક પ્રવચન આપ્યું. ડાયટના પ્રાચાર્ય શ્રી જેડી પટેલે પ્રદર્શન અંગે અહેવાલ રજૂ કર્યો. શાળાના આચાર્ય શ્રી આશાબેન ચૌધરીએ આભાર દર્શન કર્યો હતો. પ્રદર્શન ઉદ્ઘાટન સમારોહમાં ઋષિભાઈ ગામિત, શિક્ષણ સમિતિ ચેરમેન, સરપંચ શ્રી સુમિત્રાબેન ગામિત, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી મિનેશભાઈ ગામિત, એવીએસ 1-2ના કન્વીનર શ્રી, જિલ્લાની શાળાના શિક્ષકો, બાળ વૈજ્ઞાનિકો, વાલીઓ તેમજ ગ્રામજનોએ પ્રદર્શન નિહાળ્યું હતું. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.